એ ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી રે વાંઢું હવે મને ગમતું નથી રે.
એ માણિયા, એ ખરા બપોરે મૂંગો મહિને.
તે શું કરું કાકા, એક ધારા ગીત ગાવ, બીજું મારે હવે કાંઈ થાય એવું નથી.
એ તું ઓલા મંજીરા વગાડ હવે.
હવે આલે રમણ રમકડું આવી ગયું, જોજે હો આમ. એ બાઠિયા,
એલા કેને કહેશો તું બાઠિયો?
બાઠિયો એટલે બીજો તારા સિવાય છે કોણ? તે મારે બીજાને બાઠિયો કેવો?
એલા એ તો ભગવાને મને બનાવ્યો છે, તો બાઠિયો કહેશો, તમને શરમ નથી આવતી?
ભગવાને હું બનાવ્યો હોય, ઓલા જન્મના તારા કઈ કેવા કરમ હોય એટલે આવો બટકો રાખ્યો તને.
એલા એ જીવા દો, જીવા દો, કોકને જીવા દો.
એ ભમરાડ્યા હો તમે બે, તમે બે ભાઈબોના ગામમાં હો ને તે અમારા ગામમાં વરસાદ નથી થતો જાય.
એલા એ તમારા કને ક્યાં રોટલા માંગવા આયા હતા? રોટલા ક્યાં માંગવા આયા હતા?
રોટલા માગવા અમાર ઘરે કોઈ દી આવતોય નહીં, નકર અમે કાંઈ નહીં દેવી તમને. ભમરાડ્યો.
એ સગના, એ મારા ઘરે ભૂલથી નો આવતો, એ ઓલો લાલ કૂતરો ચોટી જાય છે.
એલા તારા પાસે ક્યાં પૈસા લેવા આયા? આ લુખા આવા ને આવા ઓટલી તોડતા હોય.
એ એલા છોકરા,
પણ પેલા જો તો ખરો, એ
એલા જવા દે ને ભાઈ,
સે બટકો અને મોરા કેવા ઓરાઈ જાય માજો.
એ સગના, એ એકવાર ઉપાય તો કરી જા.
એ જવા દે ને ભાઈ. એલા આ હેરાન ના કરે, હું મારી બેન ને કહી દીધો.
જો તો
આવા ને આવા દારૂડિયા બેઠા ગામમાં લુખા, કેટલા આવા લુખા. એ રેવા દે, એ રેવા દે,
કેવી મજા આવે કા?
એ સગના, એ હું એક વાર ગીલી ગીલી કરી લઉં.
કર કર કર.
રેવા દે, રેવા દે. આને કેને
એ સગના, એ તમે તો કાંઈ દઈ જ નથી શકતા, બિચારાને હંખેથી કમાવા દો અને નાનાની તમે ઘાણી કરો માં.
અરે રાજુડા, દાનવીર નો દીકરો મોટો આયો.
એ મારા પાસે તો નથી, નકર હું તો દઈ દે.
જવા દો.
જા ઉપડે બટકા.
એ સગના,
લે લે, ઉભો ઉભો ઉભો.
એ સગના, એ આને આને બાઠિયો થવું પડે એવું કે.
રે રે તો ઓલો હું કે
આ માર ભાઈ શ્યારે આવશે? શ્યારુની વાટ જોઉં છું ને ના પાડું હું કે ભઈલા તું ગામમાં જામા, ગામમાં જામા, બધાય છોકરા તને મારે હે, ખીજવે હે, તોય હારે નહીં. હું કરવું? ક્યારે આવશે?
તો મારે મા બાપ નથી ને મારે ભાઈ નથી, એક મારી બેન છે. આવા નવા લુખા હેરાન કરે. એક તો કમાઈને ખાઈ છે તો જીવા નથી દેતા. ઘરે જઈને આનું કહીને આવું ને, ઘરે જઈને મારી બેનને કહી આને રાવ દેતો આવું.
ઘરે જઈને મારી બેનને કહી દે આ બધા મને હેરાન કરે છે. આ બેન, આ બેન, આ બેન.
એ ભઈલા, હું થયું તને?
હું ગામમાં રહ્યા ને લુકા ગામમાં નહીં બેઠા હતા દુકાને, Shagno ને magno એ મને હેરાન કરે.
પણ મારા ભાઈ, મેં તને કેટલી દાન ના પાડી કે તું ઘીરે રે, અહીંયા બારો જામા, તોય તું મને હારે.
પણ ગામમાં જાવું કે નહીં, ઘરે આખો દી કંટાળો આવે.
પણ મારા ભઈલા, મને ખબર તને કંટાળો આવે છે, પણ હું શું કરું? બાન બાપાય નથી, ન કરે તને એના ભરોસે મૂકીને જાઉં. હું ના જ પાડું તું ગામમાં જાતો જ નહીં. હે મેલડીમાં, અમારે કેદી સુખ આવશે? અમારી માથે દયા કરો ને માં. આ બધા ગામના અમને બે ભાઈ બંને ભમરારા ભમરારા કરે, પણ ભઈલા આપણે તોય જીવવું પડે, કાંઈ મરી થોડુંક જવાય. અને તું આજ માર ભેગો લાકડા કાપવા આવી, તું અહીંયા સાંયે બેસજે ને હું લાકડા કાપીશ. અને ભઈલા, આપણે લાકડા નો કાપવા જઈએ તો આપણે બે ભાઈ બહેન ખાવી શું?
કોઈ વાંધો નહીં, હાલો આપણે જાતા રહી વગડે, મારે અહીંયા નથી રહેવું.
એ માં, હું આ મારા ભાઈને કોઈ દી વગડે ન લઈ જાય, પેલી દાન લઈ જાઉં. માં, તમે ધ્યાન રાખજો. હાલ ભઈલા, આપણે બે હે ને ભાઈ બહેન અહીંયા લાકડા કાપશું ને તું બેસજે. આ લે લઈ લે, હું કમાડ આટું દઈ દઉં. ગામના બધા એવા કંદરીને ખાઈ જાય, હું કરું? અમારે ખાવા હાટું થઈને કામ તો કરવું પડે ને. એ ભઈલા, અહીંયા બાર ઊભો રહી ગયે, કમાડ બંધ કરી દો, નકર કૂતરા કરી જશે.
રોટલા ખાઈ જશે નકર.
લાય માર ભઈલા, લાય હું લઈ લઉં.
એવું કમાર થઈ ગયું, આખો દી ડમરી ઉડાડી ઉડાડીન કેટલી ખેલ હમું કરવું આ મારે.
હાલ ભઈલા, ખાય ખા, નકર તડકો થઈ જાય. તડકો થાય ને પેલા આપણે ઘીરે વી આવી.
એ આ રેખલી, એ તું આને લઈને શ્યાં જાસ?
એ દયા, આમ જો ને, આ બધા આપણા ગામના બિચારા આને હેરાન કરે છે ને, એટલે મેં કીધું મારે હારે લેતી જાઉં. કોઈ જ ન લઈ જતી, પણ આ હારે લઈ જાઉં હું.
આ ઓલા મગનો ને સગનો ની હશે કા?
આ ઈ જ હેરાન કરે હે,
એ ઈ તો અમથા છે દેવા, આખો દી કામ ધંધો કરવો નહીં ને ઓટડિયું ભાંગવી.
એ અમાર ભાઈ અત્યારમાં ઘાણી કરી નાખી બિચારા. ના પાડું ગામમાં જામાં, પણ ઘરે ને ઘરે એકલા હારું ન લાગે ને એટલે વયો જાય, મને ન હારતો.
પણ આને નો લઈ જવાય, આ વગડામ ઠીઠ લઈ જવાય તડકાનો.
પણ તો શું કરું? ઘરે મુકતી જાવ તો મારો ઘરે જીવ રે, મારે શું કરવું? ઈ તો અહીંયા સાયે બિહારીશ અને ઓલો ખાડો રહ્યો ને એમાં પાણીનો શીશો ભરી લઈશું એટલે.
એ હારું ધ્યાન રાખજે મુઈ ઈની.
એ હો, હાલ ભેલા.
કાંઈ ના થાય. હું તો એક જગ્યાએ બેઠો હી.
એ ભઈલા હાલ ખાય ઘા, હવે આટલામાં કાપી લઈ, નકર આઘું બહુ ન જાવું.
બેન હવે તો મારા ટાટિયા થાકી રહ્યા છે.
એ પણ મને ખબર છે તું થાકી રહ્યો છો. એ આયા હાલ, આયા થોડોક સાયો હે, તું આયા બેજા અને હું કાપું.
તારા તો ટાટિયા મોટા છે, તું તો હાલી હેક.
પણ ભઈલા તું હે ને એ આયા હું આ સાયા હે ને તને બેહાર દઉં હું, અને તું આયા ને આયા બેહજે હો.
હું ક્યાંય નહીં જાઉં બેન, ઉપાધિ ના કરજે, હું અહીંયા નહીં બેહી તન તારે
એ એમ તો મારો ભાઈ ડાયો હે. અને ભઈલા તને તરસ લાગે ને તો હું આઈન પા કાપું હું, મને હાથ પાડજે હો.
તો આટલામાં જ રહેજે.
હું ક્યાંય આગી નહીં જાઉં, આયા જ કાપું હું. ભઈલા આપણે બર્તન કાપવા પડે, નક બે ભાઈ બન ખાઈશું શું, થોડા ખૂકા કાપી લો એટલે ઓલા દાદાને વેચ દઈશું 10 રૂપિયામાં હો.
એ વાત સાચી વાત છે.
આયા ને આયા બેહજે.
અહીંયા નહીં બે ક્યાંય નહીં જાઉં, મારી વ્યાધિ ના કરજે. હાલે હાલે, પાણી એ નથી. મારી બેન કહેતી હતી 2 કલાક થઈ ગયા હજી ના આવી. આ બેન, આ બેન, હાલે મારી બેનને ક્યાં હેરાન કરું, હું જ પાણી ભરતા હું લેને, એ ભલે લાકડા લે રહી, હમણાં આવી પાણી પીને હમણાં આવતો રહી, કાંઈ વાર નહીં લાગે.
લે લે લે, પછી પછી એટલે હે ટપભાઈ, આ છોકરા ભેંસનો દૂધનો પગાર હાથમાં આવવા દે કે પછી મારા ઘોડે સાર સાર જ કરો હો?
એટલે તારી ઘોડે સારવાનું છે. મારા દીકરા એક થોડોક પગાર માંડ મને 100 રૂપિયા ભાગમાં આવે છે, કાંઈ આવવા જ દેતા નથી. હવે કરવું શું એમાં મમરા?
એ મારે ઈમ જ થાય છે, શાક બહાર ગામ જવું હોય તો છોકરા કાંઈ પૈસા માગવા પડે.
ટપુડા, મારી ભેંસ તો સરતી જ નથી, ભાગા ભાગા જ કરે હે, હાથમાં જ નથી આવતી.
એ પણ તે પેલા હરાડી દેવી કરી છે. આ તો ડોબા કહેવાય, જી દોડિયા સડાવો ઈ દોડિયા સડે. એ પેલા કાયમ બેઠા બેઠા નીર નાખી છે, પછી શેથી સરે?
પણ નજર કાંઈક એની રાખવી જોઈએ પછી, એમ ભેંસને જીમ આવે એમ ન રખાય પછી.
નજર રાખવી તોય ભાગા ભાગ કરે, હાથમાં જ નથી રહેતી.
ભાઈ પણ બાંધી વળાય પછી તો,
નક ઢેડી લઈ જાય તો શું કરું?
પણ ઢળીને શું કામ લઈ જાય?
ટપુડા, હાથ નાની રહે ને એટલે ઢેડી લઈ જાય, હાથમાં આકર હલવી રે.
હા હવે ભારો થઈ ગયો, હવે થોડાક ઓછા હે, પાણી પીને માર ભાઈને પાણી પાઈને પછી લાકડા લઈને હાલ્યા જઈ. આ માર ભાઈ ક્યાં ગયો? આ શ્યાં વઈ ગયો હશે? પિન્ટુ, એ પિન્ટુ, હે માં, માર ભાઈ શ્યાં વઈ ગયો હશે? પિન્ટુ, એ પિન્ટુ, હે માં, આ માર ભાઈ શ્યાં વઈ ગયો હશે? હે માં, માર ભાઈ શ્યાં વઈ ગયો હશે? શ્યાં દેખાતોય નથી. હે માં, માર ભાઈ શ્યાં ખોવાઈ ગયો? એ માર ભાઈ ખોવાઈ ગયો જંગલમાં. એ માર ભાઈ વગડામાં ખોવાઈ ગયો. એ પિન્ટુ, એ માર ભાઈ શ્યાં વઈ ગયો હશે? એ માં, હું શા ગોતી જાવડા મોટા જંગલમાં? હું કહું છું તું આય નાય બેસજે, આ અજાણું હે તારો જંગલ, તોય જાય વયા ગયો. એ પિન્ટુ, એ મેલડી માં, મેં કોઈ દી તમારા પાસે કાંઈ નથી માંગ્યું, હું આજે એટલું માગું, મારો ભાઈ મને પાછો આપો. એ માં, એ માં, તમે તો બધું જાણો માં, મારા ભાઈ શા આવશે? એ માં, મારા ભાઈને ગોતી દો માં, મારા ભાઈ શા જોઈ છે? એ પિન્ટુ, એ મેલડી માં, મારા ભાઈને ગમે ત્યાંથી ગોતીને દો માં, મારો જીવવાનો સહારો એક જ છે માં. હું મારા મા બાપને હું જવાબ દઈશ મરી જઈશ તોય? એ મારો ભાઈ જાય જો. એ પિન્ટુ, એ મેલડી માં, મારા ભાઈ જાય જોઈ છે. એ માતાજી, હું મારા ભાઈને ગોતવા જાઉં, નક મારા ભાઈ ભૂલો પડશે ને તો મને કોઈ દી નહીં જડે, અને હું ગામના ને હું મોઢું દેખાડીશ. ભઈલા, આ શા જો હશે પિન્ટુ? એ મેલડી માં, માર ભાઈ શા જો હશે? એ પિન્ટુ, આ શાય દેખાતો નથી. ઓલા પણ કોક ઢોરા સારે હે, લે ઈન ગાયે ઘા પૂછી આવું. એ પિન્ટુ, અમાર ભાઈ શા જો હશે?
એક તો પાણી ના જડ્યું, આ જંગલમાં પાણી નથી રહેવા દેતા માણા. આ બધા ઢોરા વાળા માણા આખું પાણી ખાલી કરી નાખ્યું. ને આ જંગલમાં મારી બેન ને ગોતી ક્યાં? આ બેન, આ બેન, આ બેન, આ જગ્યા જ નથી યાદ આવતી, ક્યાં છે? ઘરે જઈને જવાબ શું દે? આ બેન, આ બા, હવે બેન, આ બેન. એક તો હાઈટે નલકી છે, ભગવાને હાઈટે નલકી દીધી, ના જાડીમાં કઈ દેખાતું નથી, આના માથે ચડીને જોવા દે. આ બેન,
લે ટપભાઈ, એ થોડીક આમ નજર કરી દો, એ કઈ ભેંસું આમ વય ન જઈને.
આ ભગરી આજ મારા બેટાની વટકી છે હો. પણ હે હો, આ ભગરી કેટલે વહી જાય છે આજ ખબર નાની.
એ મમરા બાપા, એ મમરા બાપા, માર ભાઈ આશા આવ્યો તો પાણી ભરવા.
એ પણ અહીંયા તો કોઈ ના થયું. એ પણ ધ્યાન રાખતી હો છોકરી.
એ મમરા બાપા, માર ભાઈ જાય ન જડતો.
એ પણ તને ન ખબર પડે, એ આવા વગડામાં નાના છોકરાને હારે ન લવાય.
કોદી એકલો નો કઢાય.
એ પણ મમરા બાપા, અહીંયા મેં ઝાડવા હેઠે બેહાર્યો તો મેં કીધું જાય જાતો નહીં તોય વિહાઈ ગયો, હું શું કરું?
એ તો છોડી, એ ઘાયે ઘા જો, આ કોક જનાવર બનાવર નથી ઉપાડી ગયું ને.
એ માં, એવું બોલા માં, એવું બોલો માં, માર ભાઈ એક જ માર જીવન સહારો હે મમરા બાપા.
એ પણ જા જા તું ગોત.
એ સોડી તું રોમાં, ઈ 35 વરાનો છે, રેઢો વ્યો આવશે, આ જ્યાં છે નાખી.
પણ ટાપુ દાદા, 35 વરાનો માર ભાઈ હે, પણ એનું મગજ તો આવ નાના છોકરા જેવો હે.
એ સોડી, એ તું આટલામાં પેલા હરખું જોઈ જો.
એ હું જાય ગોતું માર ભાઈ, માર ભાઈ ખોવાઈ ગયો. હું કોઈ દાડે નથી લાવતી એટલે આવી નહીં.
એ પછી હવે ધ્યાન રાખજે. જોયું ને ટપુડા ભાઈ, એ આવું થાય ધ્યાન ન રાખી એટલે.
અરે મારી દીકરી, આ વગડામાં તારો ભય ક્યાંય નથી ખોવાણો. ઈ તો બસ રસ્તો ભૂલ્યો છે. એને રસ્તો હું મેલડી સિંધુ હો.
આ બેન, આ બેન, આ બેન, આ બેન, મારું બેટું મારું આટલા માથે ચડ્યો તો દેખાતું નથી. આ પહાડ માથે, આ તો પહાડે ઊંચો છે. નીચે જવા દે, નીચે જશે આ બેન ભાઈ. હા, મારું બેટું મારું બધું. ઓયમાં, હા તો મગજે ફરી ગયો તડકાના, મગજે કામ. જો આના માથે ચાચડા ભાઈ. એક તો આ પાણી ના મળ્યું, તારે રખડી રખડી. હા, હવે મને યાદ આવ્યું, આજ કેરડી છે, અહીંયા જ નક્કી મારી બેન બેઠી હશે. હવે મને જવા દે, એ મારી બેન ગોતતી હશે કે હજી કેમ ના આવ્યો મારો ભાઈ.
આજે મારો ભાઈ પાછો નથી આવ્યો. જ્યાં ગયો છે મારો ભાઈ? માં, હવે મારે નથી જીવવું. મારો ભાઈ નહીં તો હું નહીં માં, મારો જીવ લઈ લે માં, મારે મરી જાવું, મારે નથી જીવવું માં.
અરે મારી દીકરી, મરવાનું રેવા દે. હું મેલડી આવું છું તારી વારે. હું આવું છું મારી દીકરી, હું આવું છું. સાની રે મારી દીકરી, આજે મને ગર્વ થાય છે કે તારા જેવી દીકરી મારા કુળમાં આ મેલડીનું નામ જપે છે. માઈક મારી દીકરી, તારે શું જોઈશે?
એ માં, તમે તો બધું જાણો હો તોય તમે મને પૂછો કે શું જોઈએ માં? મારે કાંઈ નથી જોતું માં. માં, મારો ભાઈ આ ઘાટા જંગલમાં મારો ભાઈ ખોવાઈ ગયો માં, મારો ભાઈ જાય માં.
હા મારી દીકરી, હું જાણું છું કે તારો ભય ક્યાં છે. અરે મારી દીકરી, મનો મયના મેલડીના નામ જપજે, તારો ભય સામે આવી જશે.
ભલે માં. હે મેલડી માં, હે મેલડી માં, હે મેલડી માં, હે માં,
આ બેન, હે બેન, હે બેન, હે બેન, હે બેન,
એ મારો ભાઈ આઈ ગયો. યો ભઈલા, યો તું શ્યાં વાઈ ગયો તો? આ આખા જંગલમાં હું તને ગોતી ગોતીને થાકી રહી. તને ખબર હે મારા ઉપર કેવી વીતી હતી? યો ભઈલા, અને તને ખબર હે યો માતાજી આયા તા આયા અને મને દર્શન દીધા ભઈલા.
અહીંયા
અને ભઈલા તું મને મૂકીને હવે કોઈ દી ન જાતો. એ મેલડીમાં તમારો ઉપકાર માનું એટલો માં ઓછો હે. બોલો મેલડી માં ની જય.
જય.
એ હાલ ભઈલા ગીરે, હવે તને કોઈ દી નહીં જંગલમાં લાવું. હાલ ભઈલા ગીરે હાલ. કેટલો તને હું ગોતતી હતી તને ખબર હે?
હું પાણી ભરવા ગયો તો બેન,
તને ખબર હે તારા વિના મારી બોન નો જીવે.
પણ તારા માટે બેન પાણી ભરવા ગયો તો.
હાલ હવે ઘરે હું તને પાણી પાન ખાવા દઉં.